આપણા બાગાયતની ઉપર લીંબુ વીણવા માટે. તો લીંબુ કેવી રીતે પાડવા? હરવે હરવે પાડવા પડે, કારણ કે પાકું લીંબુ પાડતી વખતે કાચું લીંબુ ન પડે ને ભેગું જે ફ્લાવરિંગ આવ્યું હોય એ ન પડે, નાની સાઈઝનું લીંબુ ન પડે. અને અમે કેવી રીતે લીંબુ પાડી છે એ હું તમને બતાવું. જો આપણી પાછળ છે આ લીંબુ. મિત્રો, અત્યારે તો લીંબુ ઘણા બધા પાકી ગયા છે ને આવી રીતે અમે એક એક લીંબુ આવી રીતે આંકડ બનાવેલી છે. તમે જો આ દેશી જુગાડ કર્યો છે. એટલે આવી રીતે જે પાકું પાકું લીંબુ હોય ને ધીરે ધીરે આવી રીતે આંકડ વડે ખેંચીને પાડવાના હોય. અત્યારે પાકું પાકું લીંબુ જ પાડી, કાચું લીંબુ નથી પાડતા, કારણ કે થોડુંક ભાવ અત્યારે ઓછો છે વરસાદના હિસાબે, એટલે કાચું લીંબુ જવા દઈએ. પછી જ્યારે ભાદરવામાં કદાચ લીંબુના ભાવ વધવાની શક્યતા ખરી એમ, એટલે અત્યારે બહુ લીંબુ નથી પાડતા, માપ માપે પાકું પાકું હોય પાડી. ને અત્યારે પાકું કાચું લીંબુ પણ મિત્રો ત્રણ ચાર દિવસમાં તો કાચું પણ પીળું થઈને ખરી જાય હેઠે. આવી રીતે એક એક ધીરે ધીરે લીંબુને ડાયરની સાલ પણ ન ઉખડે એ રીતે આંકડ નાખી આવી રીતે લીંબુ પાડી લેવાનું. જો આ આ કાચું લીંબુ છે એટલે આને પાડવાની જરૂર નથી, આ બે દિવસમાં પાકી જશે, એ હાથે હાથે ખરી જશે, ન ખરે તો પાડી લેવાનું. અત્યારે હાલ દિલ્હીની અંદર સાતસોથી સાતસો રૂપિયા અને માલ એવા ભાવ થાય, પાંચસો રૂપિયા થાય ને ચારસો રૂપિયા થાય. જો અહીંયા બહુ ઉપર લગી ઠેઠ લીંબુ પાકી ગયા. હવે બહારથી જેટલા પડે એટલા પાડી લેવાના, નહીંતર પછી અંદર કરી જવાનું. એટલે અંદરથી મિત્રો અહીંયા જવાનો રસ્તો પણ નથી. હવે કટિંગ કામકાજ કરવું પડશે ટૂંક સમયમાં જ. જો અત્યારે આવું મગ જેવડું આ ટાઈપ લીંબુ હોય એટલે આની ખાસ ધ્યાન રાખવી પડે, નહીંતર આંકડ નાખવામાં પડી જાય તો આ લીંબુ બધું ખરી જાય. ને હજી અમુક ફ્લાવરિંગ પણ ચાલુ છે.
અને નાની સાઈઝનું લીંબુ પણ ઘણું બધું બંધાઈ ગયું હવે, અને જવાનો રસ્તો ઓલી બાજુ છે એટલે આંટો ફરવો પડશે. એટલે આવી રીતનું અમારા બગીચામાં ફ્રૂટ પણ થઈ જશે અને લીંબુ પણ ઝીણું ઝીણું દેખાય હાલ. આવી રીતે પચાસ ટકા પીરું લીંબુ હોય તો એને પણ પાડી દેવાનું, કારણ કે એ આજ પચાસ ટકા હોય એટલે કાલે હેઠું ખરી જાય. એટલે આમાં તો હજી ઘણું બધું લીંબુ છે, તમે જુઓ. જય જવાન જય કિસાન.